કમલેશભાઈ મારે એક મને મેસેજ જે છે વોટ્સએપના માધ્યમથી બધી સર્ક્યુલેટ થયો છે પ્રેસ મીડિયા માટે કે બોળાદની અંદર જે સંત છે એમના માટે કે તમે ઈનામ જાહેર કર્યું છે એ પરચો કે ચમત્કાર સાબિત કરે તો એ શું છે મામલો અંદર શ્રદ્ધાની લાખો અને અસંખ્ય ઘટનાઓ બનતી હોય આ ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે અંધશ્રદ્ધા નિવારણ શાખા સત્ય શોધક સભા અને રેશનલ એસોસિએશન સંસ્થાઓની નીચે કામ કરીએ છીએ એટલે સત્ય તપાસવું અને સત્ય જાણવું તે અમારી નૈતિક ફરજ બને છે અને સંવૈધાનિક રીતે અમને અધિકારો મળ્યા છે આવા અસંખ્ય ઘટનાઓને ધ્યાનમાં રાખી અને અમે એક પડકારરૂપી ચેલેન્જ આપી છે અને એ પણ ન્યૂઝ ચેનલના માધ્યમથી ટીવી ચેનલના માધ્યમથી સામ સામે બેસી વાર્તાલાપ કરી અને ડિબેટ કરીશું તો જાણવા મળશે કે કઈ ઈશ્વરી શક્તિ છે કે જે લોકોનું કલ્યાણ કરે કારણ કે ઘણા બધા વિડીયો યુટ્યુબના માધ્યમથી મને જોવા મળ્યા તેમાં દાનભા જે છે સાત પેઢીના નામનો ઉલ્લેખ કરે છે સાત પેઢીમાં ક્યારે કોણ અને કેવી રીતના મર્યું છે તેનો પણ ઉલ્લેખ કરે છે ઘણી બધી આવી અને એના વિડીયો મારી સામે આવ્યા તો મને એવું લાગ્યું કે આની અંદર ઉતરીને સત્યને આપણે તપાસવું જોઈએ આ એક માનવતાની દ્રષ્ટિએ મારી નૈતિક ફરજ બને છે અને જે સંસ્થા નીચે હું કાર્ય કરું છું તે સંસ્થાની પણ નૈતિક ફરજ બને છે કે અંધશ્રદ્ધાનો અંધશ્રદ્ધામાંથી લોકોને જલ્દીથી બહાર કાઢવા અંધશ્રદ્ધાનો વધારે ફેલાવો ના થાય અને જો સત્ય હોય તો પછી કોઈ શરમાવાની કે મૂંઝાવાની જરૂર જ નથી કારણ કે સત્ય હંમેશા સત્ય જ રહેવાનું છે હા એટલા માટે અમે દાનભા ને એક નાનો એવો પડકાર આપ્યો છે કે ટીવી ચેનલ ના માધ્યમ થી ન્યૂઝપેપર ના માધ્યમ થી ટીવી ચેનલના માધ્યમથી સામે બેસે ડિબેટ કરે અને એવા કોઈ ચમત્કારોને સાબિત કરી બતાવે કેવાય કોઈ ઈશ્વરી શક્તિને સાબિત કરી બતાવે કે જે માનવ માત્રના કલ્યાણ માટે ઈશ્વરી શક્તિ જો કોઈ ચમત્કારો કામ કરતા હોય તો ભારત ભારતભરની અંદર ગુજરાત ગુજરાતભરની અંદર લાખો અસંખ્ય લોકો દુઃખ થી પીડાય છે કોઈને કેન્સર છે કોઈને ડાયાબિટીસ છે આવા અસંખ્ય રોગો છે અને એનું નિરાકરણ મેં એવું પણ સાંભળેલું છે કે દાંડવા જે છે કેન્સર જેવી જીવલેણ બીમારીને પણ મટાડી દે છે મંત્ર તંત્રથી કે કોઈ આસ્થાથી કે શ્રદ્ધાથી કે જે પણ રીતે કરતા હોય તે આઈ હેવ નો આઈડિયા પણ જો આવું ખરેખર શક્ય હોય તો પછી આપણે ઘણા બધા એવા પીડિત લોકો છે જેની સહાય રૂપી એક આપણે પહેલ કરીએ અને લોકોને કંઈક નવું જાણવા મળે નવું શીખવા મળે અને દુઃખ દર્દમાંથી તે લોકોને છુટકારો મળે આવું કાર્ય થાય તો પછી આપડે ન્યૂઝ ચેનલ ના માધ્યમથી

કોઈ રોગ એનું નિરાકરણ આવી શકે છે કોઈ પણ વ્યક્તિ ધૂણી અને માતતા તેના શરીરમાં આવવા કે કોઈ દૈવીક શક્તિ શરીરમાં આવવી જો આવું કોઈ પણ વસ્તુ સાબિત કરી શકતા હોય તો અમે અમારી માલિકીની બધી સંપત્તિ વેચી અને જે રોકડ ઇનામની અમે જાહેરાત કરી છે તેને પુરવાર પાડીશું અચ્છા અને તમે જે આવા ભોળાદની જે વાત છે જે ઘટના એને વિશેષ રીતે તમે એક વજન આપીને લખેલું છે કે ભોળાદની અંદર જે દાન ભાના જે પ્રચાર પ્રસાર થાય છે તો એવું શા માટે તમારા ધ્યાન આવ્યું તમને શું લાગે છે ખરેખર આ ઘટનાઓ ઘણા છે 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 કે કે તમારી મર્યા પાછળ કોઈ કોઈ ઝાડ મંદિર તમે ક્યા રસ્તાથી આવો છો ક્યાં રસ્તા પર જાઓ છો તમારી સાત પેઢીમાં કોણ કોણ અત્યાર સુધીમાં કોને નડે છે શું થાય છે આવા ઘણા અહેવાલો મેં જોયા છે એના વિડીયોના માધ્યમથી ઘણી બધી વસ્તુ મારી સામે આવી છે અને આ વસ્તુને તટસ્થતાથી અને સ્પષ્ટ કરવા માટે મેં એક ચેલેન્જ આપી છે અને પડકાર આપ્યો છે અચ્છા તો અત્યારે તમારે કોઈ સંપર્ક થયા તમે આ ચેલેન્જ આપ્યા પછી કોઈ ના એના એમ સાથે કોઈ એક હું વ્યક્તિગતે ભાઈને ઓળખતો નથી પણ કોઈ ભાઈનો મને ફોન આવ્યો તો અને એ લોકોએ રૂબરૂ મળવાની તો મને ચોખ્ખો ઇનકાર કરી દીધો છે કારણ કે એ લોકોનું એવું કેવું છે કે દાન દાનબા બાપુ પાસે એટલો ટાઈમ હોતો નથી કે તમને રૂબરૂ મળે પણ આ જે તમે કર્યું છે બહુ ખોટું કર્યું છે મારા હિસાબથી સ્વૈચ્છિક રીતે મને સંવૈધાનિક હક અને અધિકારો મળ્યા છે

આમાં પર્ટીક્યુલર કે એક ટાર્ગેટ કરીને દાનભા માટે જ આ વસ્તુ નથી આ ગુજરાતના જેટલા ભુવાઓ તાંત્રિકો ઓલિયાઓ ફકીરો મુંજાવરો પાદરીઓ છે બધા લોકો માટે છે પણ આ હાલના સમયે ભોળાદ સાનિધ્યની જે ઘટનાઓ અને એના જેથી કરીને આવનારા સમયમાં જો શક્ય હોય તો ટીવી ચેનલોના માધ્યમથી અમે આ વાતની સ્પષ્ટતા કરી શકીએ અને સત્ય શું છે તેને જાણવાનો પ્રયત્ન કરી શકીએ અને લોકો સુધી સત્ય પહોંચાડવાનો પ્રયત્ન કરવા માટે નો આપેલી પહેલ કરી છે અચ્છા તો છેલ્લો સવાલ એક પૂછી લઉં કે હવે આ માનો કે તમે અત્યારે જે ચેલેન્જ આપી છે અને ચેલેન્જનો સ્વીકાર ભોળાદના જે દાનભા છે કરે છે તો માધ્યમોની હાજરીમાં કઈ પ્રકારની તમે પરીક્ષા લેવા અને આ છો તો લઈ શકો છો અમુક પ્રતિષ્ઠિત અધિકારીઓ ને સાથે રાખી ન્યૂઝ ચેનલના માધ્યમથી અને જે પણ વાતનો ખુલાસો થશે તે ટીવી ચેનલોના માધ્યમથી લાઈવ પ્રસારિત કરવામાં આવશે અમુક પ્રતિષ્ઠિત અધિકારોને સાથે બેસાડી

જે એ ઘણા વિડીયોની અંદર ઉલ્લેખ કરે છે અને જે રીતના ચમત્કારો ની વાતો કરે છે કેન્સર મટાડવાની વાતો કરે છે ડાયાબિટીસ મટાડવાની વાતો કરે છે અને ગંભીર માં ગંભીર જીવલેણ બીમારીઓને નષ્ટ નાબૂદ કરવાની વાતો કરે છે દારૂ છોડાવવાની અને વ્યસન છોડાવવાની વાતો કરે છે તો મને એવું નથી લાગતું અત્યાર સુધીમાં કોઈ ધાર્મિક સ્થળ કે ધાર્મિક જગ્યા એવી કોઈ થઈ હોય કે કોઈ દૈવિક કે ઈશ્વરી ચમત્કારથી કોઈ પણ વ્યક્તિએ દારૂ છોડ્યો હોય કે કોઈ પણ વ્યસન ને છોડી દીધું હોય કે એનો તિરસ્કાર કરી દીધો હોય હા માણસમાં બદલાવ અમુક સાચી સંગતથી મળી શકે છે પણ આ આ બધી વસ્તુથી કે ચમત્કારોથી કોઈ બદલાવ માણસના જીવનમાં આવતો નથી અને જો જે ચમત્કારો ની તે વાતો કરે છે વિડીયોના માધ્યમથી સાત બીમારીઓ પેટી કરે છે એ જ ભવિષ્યવાણી ટીવી ચેનલના માધ્યમથી અમારી સામે આવી અને સાચી સાબિત કરી બતાવે અથવા તો કોઈ માણસ માત્રના શરીરમાં ઈશ્વરી શક્તિ પ્રવેશ કરે છે અને તે કેવી રીતના કામ કરે છે જો આવી બધી જ વસ્તુ સાબિત કરી બતાવે તો અમે હારેલા જ છે ખોટા સાબિત થશું તો જિંદગીમાં ક્યારેય પણ કોઈ પણ ભુવા તાંત્રિક ઓલિયા ફકીર મુંજાવર પાદરી અમે વિરોધ નહીં કરીશું હાજી જી અને આ જે સંપત્તિ ની વાત કરી છે સંપત્તિ બધી જ અમે અમારી પોતાની માલિકીની સંપત્તિ બધી જ વેચીને જે રોકડ રકમ ની અમે જાહેરાત કરી છે તેને અમે પુરવાર કરી જી થેન્ક યુ જી તો આ પ્રકાર ફેંકનાર કમલેશ જાદવ કે જેમણે કહ્યું કે દાન સાબિત કરી બતાવે માધ્યમોની સામે તો અમે તેમના ચરણમાં દંડવત્ત પ્રણામ કરીએ આ જીવન તેમના સાનિધ્યમાં સેવા આપવા માટે તૈયાર છીએ એટલું નહીં કરોડો રૂપિયા તો આપવા છે સંપત્તિ તો આપવી છે પરંતુ સાથે વચન આપીએ કે જીવનમાં હવે ક્યારેય અમે કોઈ પણ પ્રકારના આવા સાધુ સંત ઓલિયા ફકીર પીર મુંજાવર જે કંઈ પણ ચમત્કારના દાવા કરતા હોય છે તેમના વિશે નહીં બોલીએ તેમને કોઈ ચેલેન્જ નહીં કરીએ અને તેમની વાતને માની લઈશું પણ દાનબા સાબિત કરી બતાવે તો ખેર આ વાત અટકેલી છે જોઈએ દાનભા ચેલેન્જ સ્વીકારે છે કે કેમ કારણ કે તેમના વિડીયોઝ થોડા અમે પણ જોયા ત્યારે અમને પણ લાગ્યું કે તેઓ જે પ્રકારે અગોચર દુનિયાની અગોચર વિશ્વની અને ઈશ્વરીય તાકાતની વાત કરે છે તેઓ કદાચ બની શકે આ ચેલેન્જનો સ્વીકાર કરી લે